હાય.
હાય, દીપા ઘરમાં નથી કે?
ના, બહાર ગઈ છે. તમે કોણ?
હું એની ફ્રેન્ડ છું. મારે એને મળવું હતું.
હમ. ઓહ, એમ. એક નાના કામ માટે બેંકમાં તે ગઈ છે. કદાચ અડધો કલાક થઈ જશે તેને આવવા માટે.
અરે, આ શું સર, હું તમારી વાઈફની ફ્રેન્ડ છું એમ કહું છું. તમે ફોર્માલિટી માટે પણ અંદર નહીં બોલાવો?
અરે માફ કરજો, અરે પ્લીઝ પ્લીઝ આવો ને, આવો ને.
હમ.
બેસો ને.
Thank you. અચ્છા, આજે તમારી ઓફિસ નથી કે?
આજે બહુ થાક લાગ્યો હતો એટલે મેં રજા લઈ લીધી ઓફિસમાંથી.
હમ. હું તમારી વાઈફની ફ્રેન્ડ છું. તમે ટી કોફી ઓફર નહીં કરો?
એક 5 મિનિટ વેઇટ કરો, હું લઈને આવું છું.
હમ.
મેડમ, તમારી ચાય રેડી છે.
શું સર, આટલી જલ્દી ચા લઈ આવ્યા?
<laughs> મેં નથી બનાવી, મારી વાઈફે બનાવી છે અને ફ્લાસ્કમાં ભરી હતી. હું તો ખાલી કપમાં મૂકીને લઈ આવ્યો છું.
ઓહ, જો તમને ખરાબ ન લાગે તો ચા પહેલાં મને પાણી પીવાની આદત છે.
બોલો ને.
તમે પ્લીઝ જઈને પાણી લાવી આપશો?
બસ આટલી વાત. આ લો પાણી.
Thank you. સારું છે, આ જલ્દી પી રહ્યો છે. મારું કામ પણ કદાચ જલ્દી ખતમ થઈ જશે.
હં.
દવા જલ્દી કામ કરે છે. દવાએ એનું કામ શરૂ કરી દીધું છે.
આ શું છે? ઘરનો દરવાજો ખુલ્લો છે? આ શું, દરવાજો ખુલ્લો રાખીને સોફામાં સૂઈ રહ્યા છે? કંઈ સમજણ નથી પડતી. હમ, અરે ઉઠો, અરે ઉઠો ને.
હં? બોલ ને.
કબાટ તો ખુલ્લો છે, એમાં પૈસા ઘરેણાં કંઈ જ નથી.
બાપ રે!